નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ 18/7/2024ના રોજ શું રહ્યા, આ વિડીયોમાં આપણે જોશું. તો વિડીયોને જોતા પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવની અપડેટ તમારા સુધી રોજ પહોંચતી રહે. તો સૌથી પહેલાં ચાંદીના ભાવ જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 768 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 961, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9610 અને 1 કિલો ચાંદીનો ભાવ 96,100 રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો આજના 1 કિલો ચાંદીના ભાવની અંદર 1200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ વિશે વાત કરીએ તો આજનો 1 ગ્રામ સોનાનો ભાવ 6876 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 55,008 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 68,760 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,87,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 9,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાનો આજનો 1 ગ્રામનો ભાવ 7,501 રૂપિયા, 8 ગ્રામ સોનાનો આજનો ભાવ 60,008 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 75,010 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,50,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 9,800 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5,625 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 45,008 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 56,250 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,62,500 રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 7,200 રૂપિયાનો પ્રચંડ વધારો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.